તો હાલ તો જે પ્રકારના સમાચાર અહીંયા સામે આવી રહ્યા છે Bhavnagar ખાતેથી, ભાવનગરના સમાચારમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી લેવાયેલા બિયારણના નમૂના ફેલ ગયા છે. ગત વર્ષે જે 300 જેટલા નમૂના છે તે લેવાયા હતા, 300માંથી 12 જેટલા નમૂના ફેલ થયા. નમૂના ફેલ થનારા 9 વેપારીઓ સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. ખેતીવાડી વિભાગના નાયબ નિયામક દ્વારા કેસ દાખલ કરવામાં આવ્યો છે. 3 વેપારીને નોટિસ આપીને ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. તો જે પ્રકારે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાંથી આ બિયારણના નમૂના છે તે લેવામાં આવ્યા હતા અને હવે આ બિયારણના નમૂના છે તે ફેલ ગયા છે, જેને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગત વર્ષે 300 જેટલા નમૂના છે તે લેવામાં આવ્યા હતા અને 300માંથી 12 જેટલા નમૂના ફેલ થયા છે. નમૂના ફેલ થનારા 9 વેપારીઓ સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો. ખેતીવાડી વિભાગના નાયબ નિયામક દ્વારા કેસ દાખલ કરવામાં આવ્યો છે. 3 વેપારીને નોટિસ આપીને ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. સમગ્ર બાબતને લઈને હાલ તો કોર્ટમાં આ સમગ્ર કેસ પહોંચ્યો છે. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાંથી જે બિયારણના નમૂના છે તે અગાઉ લેવામાં આવ્યા હતા. ગત વર્ષે લેવાયેલા નમૂનાનો રિપોર્ટ છે તે સામે આવ્યો છે. અત્યાર સુધી જે ગત વર્ષે 300 જેટલા નમૂના છે તેની તપાસ ચાલી રહી હતી ને હવે આ તપાસનો રિપોર્ટ છે તે સોંપવામાં આવ્યો છે. આ 300 જેટલા નમૂના લેવામાં આવ્યા હતા તેમાંથી 12 જેટલા નમૂના છે તે ફેલ ગયા છે. નમૂના ફેલ થનારા 9 વેપારીઓ સામે કોર્ટમાં કેસ દાખલ કરાયો છે. સંવાદદાતા નીતિન સોની વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. નીતિન, ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં ગત વર્ષે જે 300 બિયારણના નમૂના લેવામાં આવ્યા હતા, 12 જેટલા નમૂના ફેલ થયા છે. શું મામલો, શું વિગતો અપડેટ મળી રહ્યા છે હાલ?
જી, ચોક્કસપણે જણાવી દઉં કે જે પ્રકારે ચોમાસાની સિઝન આવતી હોય, ખેતીવાડીની સિઝન આવતી હોય છે, ત્યારે ખેડૂતો છે બિયારણની ખરીદી કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બિયારણ છે એ ડુપ્લિકેટ હોવાની રાવ ઉઠતી હોય છે. ત્યારબાદ સરકાર દ્વારા તેમાં પગલાં ભરવામાં આવતા હોય છે. સમગ્ર ગત વર્ષની જે નાણાકીય વર્ષની જે ઘટના સામે આવી છે, Bhavnagar જિલ્લામાં ખેતીવાડી નિયામક છે એમણે કુલ 300 જેટલા બિયારણોના નમૂના છે લીધા હતા. તેમાંથી હમણાં જે રિપોર્ટ આવ્યો છે એમાં 12 નમૂના છે ફેલ થયા છે. આ 12 નમૂના ફેલ થયા છે, જેના કારણે 9 જે વેપારીઓ છે એની સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. અન્ય 3 વેપારી છે એમની સામે નોટિસ પાઠવવામાં આવી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે ખેડૂતો છે એ પોતે મોંઘા ભાવના બિયારણ લેતા હોય છે અને વાવેતર કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બિયારણો છે એ ડુપ્લિકેટ આવતા હોય છે અને એના કારણે ખેડૂતો છે એ પરેશાન થતા હોય છે. જી
બિલકુલ નીતિન, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો ખેતીવાડી વિભાગ નાયબ નિયામક દ્વારા સમગ્ર મામલે કેસ છે તે દાખલ કરવામાં આવ્યો હતો અને હવે આ સમગ્ર કેસ છે તે કોર્ટમાં પહોંચ્યો છે અને હવે આ સમગ્ર વેપારીઓ છે તેમને નોટિસ આપીને ખુલાસો પણ માંગવામાં આવ્યો છે.